Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો તમે બધા? મજામાં ને? તો વાંધો નહીં, સારું છે ને બધાની તબિયત પાણી બધી? કેમ કે ઠંડી હે ભાઈ, ક્યારે કોને ઠંડી લાગે કઈ નક્કી નહીં, અને ઠંડીનો પારો એકદમ ઉચકાયો છે. તો જો અહીંયા હીટરની સુવિધા પણ રાખવી પડે છે, કેમ કે હીટર કરવું પડે ને વાગ્યા છે પોણા સાત. તો અત્યારે અત્યારમાં પણ હીટર ચાલુ જ હતું અને રાતના પણ કર્યું હતું, કેમ કે ફૂલ ઠંડી છે ને એટલા માટે. અમારા બેનને પછી ઠંડી લાગે તો નાક બંધ થઈ જાય અથવા તો શરદી થઈ જાય, તો એટલે એ બીક હોય, એટલે એના લીધે થોડીક વાર અત્યારમાં હીટર ચાલુ કર્યું હતું. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને રસોઈની તૈયારી થઈ છે. કેમ સિયા, નાસ્તો બનાવવાનો છે ને અત્યારમાં? શું બનાવવાનું છે નાસ્તામાં? હે, તને ખબર છે શું બનાવવાનું છે? તો અત્યારમાં નાસ્તામાં બનાવવાના છે. આપણે સાંજે બાજરાનો રોટલો કર્યો હતો ને, તો સાબજીએ દગો આપ્યો કે મારે નથી ખાવો, અડધો જ ખાવો, એક જ ખાવો છે, અડધો બીજો નથી ખાવો. તો એમના ભાગનો અડધો રોટલો વધ્યો હતો, તો બસ એ રોટલો આપણે વઘારવાનો છે. અત્યારમાં રોટલીના બટકા તો વઘારીને ખાધા છે, પણ આટલી મોટી થઈ એમાં પહેલી વાર હું બાજરાના રોટલાના બટકા વઘારીને ખાવાની છું, કેમ કે બીજી રસોઈ અત્યારે બનાવું તો વાર લાગે. અને કાલે રોટલી ગઈ હતી અલ્લાહ તો ભાઈ અમે, અને ખાધી હતી પણ અલ્લાહ તો ભાઈ, એટલે મેં કીધું આજે એવું કંઈ કરવું નથી, કેમ કે બેન વહેલા જાગી ગયા હોય સવારના ચાર વાગ્યાના, એટલે ચાર વાગ્યાના જાગ્યા હોય તો પછી અત્યારે આપણે જાજી વાર સુધી રહીએ નહીં અને કચકચ કચકચ કરે. તો મેં કીધું એની પહેલા આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. તો મેં ઓલરેડી ચા તો મૂકી જ દીધો છે. હું હમણાં આવું હો, તું રમજે હો ને એકી એકી કે નહીં રમે? રમીશ ને તું? હા, તું રમજે હો, હું હમણાં આવું છું હો ને, હમણાં આવી છે મમ્મા હો. ચલો, આપણો ચા તો અહીંયા મુકાઈ ગયો છે ક્યારનો, દૂધ બી નાખી દીધું હતું અને પકાવવાનો હતો, અને આટલો રોટલો બચ્યો છે, એમના આપણે ફટાફટ બટકા કરી અને બટકા વઘારી નાખીએ અને પછી જોઈએ. આજ મને કેમ મારો ને મારો ખુદનો અવાજ ભારે લાગે, શરદી તો છે નહીં પણ ખબર નહીં કેમ. ચલો હું ફટાફટ વઘાર કરું રોટલાનો.
Very good morning. તો બસ નવી સવારના રામ રામ ને સીતારામ. કેમ છો બધા લોકો? મસ્તમાં જશો એવી આશા રાખું છું. અને સાથે સાથે બહાર ઠંડો પવન પણ એટલો વાય છે કે એની વાત ના પૂછો. જાણે હિમાલયમાંથી સીધે સીધો બરફ ઓગળીને પવન કેમ અહીંયા આવતો હોય એના જેવી હાલત છે અત્યારે. કારણ કે ગઈકાલ રાતે થોડુંક કામ હતું તો આપણે બહાર ગયા હતા ઓફિસેથી આવીને, તો જર્સી કે સ્વેટર કે એવું કંઈ પહેર્યું નહોતું, તો ઘરે માંડ પહોંચાણું હતું. અંતર ખાલી એક કિલોમીટર જેટલું જ, પણ એ એક કિલોમીટરનું અંતર કાપવામાં ફીણા આવી ગયા હતા. એવો પવન હતો ઠંડો ને હવામાં હાજા ગગડાવી દે એવું હતું. પણ કંઈ નહીં, બસ હવે ડિસેમ્બર જાન્યુઆરીમાં ઠંડી ના પડે તો ક્યારે પડશે? અને બાકી તો ઠંડી પડશે તો જ આપણે ઘઉં ને ચણા ને એ બધું મોલત નરવી રહે, નહીતર પછી તો પાછું શું કહેવાય, ખેડૂતોને એ બધું માર સહન થશે, સહન થશે નહીં પણ સહન કરવો પડશે. તો બસ આવું કંઈક છે સવાર સવારમાં.
જોઈએ છીએ હવે આગળ આગળ આપણે શું કન્ટિન્યુ કરી શકીએ છીએ, કારણ કે છેલ્લા બે દિવસથી હું તમારા લોકો સાથે કહું છું સાંજે ખાઈ પીને કે આપણે આગળ કન્ટિન્યુ કરશું, આગળ કન્ટિન્યુ કરશું, પણ કન્ટિન્યુ કંઈ થતું જ નથી વિડીયો, અને બસ ત્યાં ને ત્યાં આપણે સ્ટોપ થઈ જાય છે. ખબર નહીં હમણાં કેમ આપણા બ્લોગિંગની આમ કહીએ ને કે પકડ જતી રહી છે ને એ ખબર નથી પડતી, પણ કંઈ નહીં, ધીમે ધીમે આદત પાછી પડી જશે. હમણાં થોડાક દિવસ આપણે પેલું શું કહેવાય બ્રેક લીધો હતો ને ઘરના બ્લોગિંગનો, એટલે આદત છૂટી ગઈ હોય એવું લાગે છે. પણ કંઈ નહીં, ચા પાણી નાસ્તો ને બધું આપણે બાકી છે ને પ્રજ્ઞાને એને કરી લીધો છે, તો આપણે ખાલી ચા ગરમ કરવાનો બાકી, તો ચા ને ગરમ કરી લઈએ ને પછી પી લઈએ છીએ ને પછી જોઈએ છીએ આગળ આપણે કન્ટિન્યુ કરીએ છીએ કે નથી કરતા. બાકી મસ્ત મજાનો ચા આપણો અહીંયા રેડી છે. અત્યારે આપણો ચા પાણી ને બધું થઈ ગયું, પણ અહીંયા ઠામડા ડિપાર્ટમેન્ટમાં ઠામડા વાળા માણસો આવી ગયા છે. કેમ
ખાવણા ઉટકવા પડે.
તો અમારે હવાર હવારમાં હે ને પ્રોબ્લેમ શું થાય, જો તમારા લોકો સાથે હમણાં એક શેર કરું, એ અમારે ડેઈલી સવારે પ્રોબ્લેમ થાય. અહીંયા ફ્રીજમાંથી સ્ટેબિલાઇઝર છોડાવી અને આ વોશિંગ મશીનમાં મૂકવું પડે, ત્યારે એ છે ને પેલો હાઈ વોલ્ટેજ પાવર ઓછો થાય અને પછી અમારું મશીન કામ કરે. આમનું કંઈ પરમનન્ટ સોલ્યુશન હોય, કોઈ ઇલેક્ટ્રિશિયનના જાણકાર હોય, આ આપણે શું કહેવાય સ્ટેબિલાઇઝર સિવાયનું, તો તમે લોકો સજેસ્ટ કરજો, તો આપણે એ કંઈક કરી લઈએ આમાં, નહીંતર પછી સેકન્ડ સ્ટેબિલાઇઝર લેવું જોશે.
આપણે એકને જ પ્રોબ્લેમ નથી એપાર્ટમેન્ટમાં,
હા, એકને જ નથી, આખા એપાર્ટમેન્ટને પ્રોબ્લેમ છે, કારણ કે જ્યારથી હમ હું
જેને જેને આઈએફબી ના મશીન છે આખા એપાર્ટમેન્ટ નહીં નથી. ભલે વાત સાંભળી લેવાય થોડી, ખબર વગરના બડબડ બડબડ કરી નાખે. આઈએફબી ના જેને જેના મશીન છે ને વોશિંગ મશીન, એ લોકોને આ પ્રોબ્લેમ થાય છે. બીજી કંપનીના મશીનમાં આ પ્રોબ્લેમ નથી આવતો. જે લોકો પાસે આઈએફબી ના મશીન છે બધાને આ પ્રોબ્લેમ આવે છે પાવરનો.
પણ એટલે આ આઈએફબી સ્ટાન્ડર્ડ કંપની છે કે નથી હવે એ ખબર નથી પડતી, કારણ કે આઈએફબી ના મશીનમાં પ્રોબ્લેમ થાય છે.
એટલે
બાકી બીજા વિડીયોકોન છે, ગોદરેજ છે, એલજી છે, સેમસંગ છે, એમાં કોઈને આવો પ્રોબ્લેમ નથી આવતો. તો ખબર નથી પડતી. આપણે તો આઈએફબી સ્ટાન્ડર્ડ કંપની સમજીને લીધું હતું, પણ હવે એમાં આ પ્રોબ્લેમ અહીંયાથી શું કહેવાય રહેવા આવ્યો ને ત્યારથી આ પ્રોબ્લેમ થતો રહે છે, કારણ કે સોલાર સિસ્ટમ વધી ગઈ છે એમના હિસાબે.
એવું નથી, એ આઈએફબી કંપની સ્ટાન્ડર્ડ છે ને એના લીધે જ પાવર વધારે થાય ને તો ખબર પડી જાય અને મશીન ઓટોમેટિક બંધ થઈ જાય છે.
તો હમ
એવું મેં જાણ્યું હતું જ્યારે આજુબાજુમાં વધારે વાત થઈ ને ત્યારે.
હા
અને અહીંયા ન રખાય, અહીંથી સીધો પવન આવે ને નાક થઈ જાય.
હા
એટલે આને છે તઈ આને છે ને તો અહીંયા રખાય આમ, અને આને અહીંયા બંધ કરી દેવાય, એટલું જ ખુલ્લું રખાય.
ગુલ્ફી જામી જાય એમ. હમ લે, ઓહો, સારું સમજણ હારી પડે તને.
હા, બસ આમ રખાય. જો એટલે ત્યારે એવી વાત થઈ હતી કે એ અમુકનું સારું કહેવાય કે જો તમારા મશીનમાં ખબર પડી જાય અને ઓટોમેટિક બંધ થઈ જાય કે નથી હાલતું એટલા માટે.
હમ
તો આઈએફબી એક સ્ટાન્ડર્ડ કંપની છે. બાકી બીજી કંપનીના મશીન છે ને પાવર હાઈ હોય કે લો હોય એ પાવરમાં એ ઘુમેડે જ રાખે ને ચાલુ જ રહે છે, એટલે મશીન ખરાબ થવાની બીક લાગે. મને આવું જાણવા મળ્યું હતું. બાકી સત્ય હકીકત શું છે એ તમે લોકો કહેજો, અમને આટલી ખબર છે. અને ચલો હવે થોડુંક કામ છે એ પતાવી લઈએ બેનું.
હમ.
પછી મળીએ પાછા. ચલો, સવારમાં મળ્યા હતા અને સવાર પછી કંઈ કન્ટિન્યુ આપણે આગળ કર્યું નથી. અને એક બ્રાન્ડ શૂટ કરવાની છે, તેમનું પાર્સલ કાલે આવી ગયું હતું, જે અનબોક્સિંગ કરીને મેં જોઈ લીધું છે. અને કપડાં પ્રેસમાં આપવા જવાના છે, એ પણ હજી એમનેમ પડ્યા છે, એનો કોઈ ઉકેલ થયો નથી. અને અત્યારે વાગ્યા છે પોણા અગિયારમાં પાંચની વાર, તો મેં કીધું ફટાફટ પહેલાં હું બપોરની રસોઈ કરી લઉં મારા માટે, કેમ કે રોજ કંઈ બનાવતી નથી, પણ આજે ઈચ્છા છે કે કંઈક બનાવીને ખાવું છે, નહીંતર જલ્દી જલ્દી બની જાય એવું ફટાફટ કરી લઈએ તો કંઈક સારું ખાવું પણ જરૂરી છે. તો એમના માટે સ્પેશિયલી આપણે બનાવવાનું છે સરગવાનું શાક અને રોટલી. તો ફટાફટ સરગવો બોઇલ કરવા રાખી દઉં, મીન્સ કે બાફવા મૂકી દઉં, અને ત્યાં સુધીમાં હું મારી રોટલી બનાવીને કમ્પ્લીટ કરી લઉં, એટલે પછી ખાલી વઘાર જ રહીએ. તો ફટાફટ આપણે બપોરની રસોઈ કરી લઈએ. અને પ્લાન એવો કંઈક છે કે અત્યારમાં જમી પણ લેવું છે, કેમ કે લાગી છે આપણે ભૂખ કડકડતી, એટલા માટે પણ જોઈ. અને મને આઈડિયા નથી કે સરગવો ખવાય કે ન ખવાય, પણ હું લાવી છું, ઈચ્છા થઈ કે સરગવાની શીંગુનું શાક ખાવું છે. પછી જોઈએ શું રિએક્શન આવે છે સરગવો ખાધા પછી શિયા બેબીના, એ આગળ કહીશું. ને બાકી તમને કોઈને ખબર હોય કે સરગવાની શીંગ આપણે ખવાય કે ન ખવાય તો કોમેન્ટ કરજો. અડદની દાળ તો મને ના પડીને, તો શિયાળામાં સ્પેશિયલ ઈચ્છા થઈ આપણે કે અડદની દાળના અને બાજરાના રોટલા બનાવીએ, પણ ના પાડી છે તો એ નહીં ખાવાનું. તો હવે રીંગણું ને એવું બધું ચાલુ કર્યું છે કે ફરી પાછા આપણે રીંગણા ઉપર આવી જાય, શિયાળો છે એટલા માટે. તો ચલો ફટાફટ વાતો નહીં કરું અને હું મારી રસોઈ બનાવી લઉં ફટાફટ. ચલો, રસોઈ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે બેસી જઈએ આપણે બપોરા કરવા માટે. હજી વાગ્યા કેટલા ખબર છે? પોણા અગિયાર ને દસ. દસ મિનિટમાં આપણું કામ થઈ ગયું છે. પાંચની વાર હતી ત્યારે કર્યું. સરગવાનું શાક છે, શીંગું થોડીક વધારે બફાઈ ગઈ ને આજે મેં ફટાફટ હતી એટલે કુકરમાં બાફ્યું હતું, નહીંતર હું જનરલી તપેલામાં બોઇલ કરું છું, પણ કીધું આજે ઉતાવળ છે ને તો ફટાફટ કુકરમાં બોઇલ નથી કરી નાખો એટલે ફટાફટ થઈ ગઈ. તો શાક આપણું બની ગયું છે ને રોટલી પણ આપણી બની ગઈ છે, તો ફટાફટ બેસી જાય આપણે બપોરા કરવા માટે. હારે છે અમૂલની છાશ, મસ્ત મજાની. તમારે કોઈને બપોરા કરવો હોય તો આવી જાઓ આપણા ભેગા બપોરા કરવા માટે. કાલે આપણે કાચું સલાડ ખાધું હતું, એટલે આજે કંઈ ખાવું નથી, કોબી ચીબડો એવું કંઈ, કેમ કે જોવાનું છે કે સિયાબેનને એનાથી કંઈ પ્રોબ્લેમ થાય છે કે શું છે. પછી ધીમે ધીમે બધું ચાલુ કરીશું. હું લાવી તો છું કોબી, બીટ, ગાજર, ચીબડું બધું લાવી છું, પણ અત્યારે કંઈ નથી ખાવું. કાલે ખાધું હતું ને એટલે એકાદ દિવસ છોડી દઈએ, પછી નવા નવા ખતરા બધા હારે કરાય નહીં એકારે, પછી હેરાન થઈ જાય. તો બસ આવું કંઈક છે. આવી જાઓ બપોરા કરવા માટે ફટાફટ. હા, હજી અગિયારમાં વાતની વાર છે.
ઘરે તો પૂગી આવ્યા છીએ આપણે, પણ હમણાં છેલ્લા ઘણા દિવસોથી તમે જોયું હશે કે સાંજે ખાવું શું ખાવું શું એ કંઈ ગડમથલ નહોતી થતી. પણ ફાઇનલી એ ગડમથલ આજથી ચાલુ થઈ ગઈ છે પાછી કે ખાવું શું, કાંઈ આઈડિયા જ નથી આવતો. એટલે હવે પ્રજ્ઞાને કીધું તું વિચાર્યા રાખ, ત્યાં સુધી હું આ લોકો સાથે થોડી ઘણી વાતોચીતો કરી લઉં. તો જોઈએ છે વિચારીને શું આવે છે. પહેલાં તો નક્કી એવું કર્યું હતું જ્યારે હું વેરાવળથી નીકળ્યો ત્યારે કે કંઈક ઘરે બનાવીશું, પણ અચાનકથી એ પ્રોગ્રામ આપણો બંધ રહ્યો, કારણ કે સિયાબેનને થોડુંક આમ તેમ થવા માંડ્યું. એટલે કે સિયાબેન થોડીક તકલીફ કરાવતા હતા, રહેતા નહોતા, એટલે એમના હિસાબે પ્રોગ્રામ મુલતવી રાખ્યો, નહીંતર અડધું પડધું તો આપણું રંધાઈ ગયું હોત ને રેસીપી પણ ફિક્સ થઈ ગઈ હતી, કારણ કે તમારા લોકો સાથે આપણે કેટલા સમયથી રેસીપી શેર નથી કરી, તો કીધું રેસીપીની રેસીપી પણ શેર થઈ ગઈ અને સાથે સાથે આપણે જે ખાવું છે ભાવતું ઘરે બની જાય, પણ એ આજે તો શક્ય નથી. એટલે હવે જોઈએ છે આગળ આગળ શું થાય છે. એમને વિચારવાનો સમય આપ્યો છે, મેં કીધું તું વિચાર, ત્યાં સુધીમાં હું કીધું એમ તમારા લોકો સાથે થોડી ઘણી વાતચીત કરી લઈએ. તો બસ આવું કંઈક છે અત્યારે અત્યારનું આપણું શેડ્યુલ. હવે આગળ તો શું આવે છે એ જોવાનું રહ્યું છે તમારા લોકોએ. આવી રીતના અમારા બેનું ડિસ્કશન હાલે છે કે હું ખાવું હું ન ખાવું. હમણાં થોડીક વાર પહેલાં હું આવ્યું હતું મગજમાં, હે
ખાવસા ને આલુપુરી. તો પેલા કહે કે ભવનાથ જાય, તો મેં કીધું મારે અહીંયા બીજું હું ખાવું? પછી યાદ આવ્યું કે અહીંયા આલુપુરી ને ખાવસા હે, એ હું ખાઈશ બેમાંથી એક. કેમ કે સિયા બેબી ટમીમાં હતા ને ત્યારે ખાતા હતા ગયા વર્ષે, ફિટ એક્ઝેક્ટ કેમ સબ્જી નવ ડિસેમ્બર પછી જ તો બસ ત્યારે ખાતા હતા.
હમ
મેં કીધું ચાલો એ ટ્રાય કરી. તો મને કે આજ શુક્રવાર છે, તો પેલા પેલા મૂડમાં કરી નાખે ને પછી કે શુક્રવાર, પછી કે હવે હું ખાવું? બનાવવાને તો કેન્સલ થયું, હવે લઈ આવવું છે એમાંય નથી સમજાતું હું ખાવું.
કંઈ નવું નવું હું ખાવું ને એ જ ખબર નથી પડતી. હમણાં હે ને કે દિવસનું આમ પેટમાં આમ કહીને કે ઉંદેડા દોડે છે કે કંઈક નવું નાખો આમાં, પણ હવે નવું ખાવામાં કાંઈ હે ને વિચાર જ આવતો નથી. છેલ્લે હરીફરીને પીઝા ઉપર જાય છે, પણ પીઝો નથી ખાવો. શું કે
એ જ વાત છે, પીઝો ખાવો નથી પણ તોય ખાવો છે એવું થાય છે. શું કરવું છે એટલે
ધરાર ધરાર છેલ્લે નકર મનમાં
અહીંયા જ વહી જાય, બીજું કાંઈ.
કંઈ નહીં. જોઈએ છીએ કે હવે શું નક્કી થાય છે એ.
ખાવાનું કેટલું મળતું હોય છે ને બજારમાં, ખાવાનું બજારમાં કેટલું આવતું હોય છે.
હે એ તો આવે તો ખરા, પણ હવે શું કરું?
મેં તો જો કે દોઢ વર્ષ ત્યાં કાંઈ ખાધું નથી, મને તેમ લાગે કંઈ છે જ નહીં. હું રેસીપી સર્ચ કરીને ગોતતી હતી, પછી મને એમ થાય કે હું હું રેસીપી સર્ચ કરીને ગોતું છું, હું બનાવું એમ. પછી મેં યુટ્યુબમાં હું સર્ચ કર્યું ખબર?
હું
ખાલી રેસીપી. ગાંડા જેવી લાગતી હતી હું. મેં મને શું થઈ ગયું ખબર નહીં. હવે કેટલું આવડતું, કેટલું ખાતી, હજી કે કંઈ ખબર જ નથી પડતી હું ખાવું ને હું ન ખાવું. કંઈ નામ નથી આવડતા કઈ વસ્તુના મને. સમોસા, ઘૂઘરા, પાણીપુરી ને બસ પૂરું થઈ ગયું. ત્યાં તો
બહુ બધી માથાકૂટ કરી અને છેલ્લે પછી ખાવામાં શું આવ્યું ખબર? જો અહીંયા સેન્ડવિચ, આ બર્ગર અને આ દાબેલી, બસ આવું કંઈક આવ્યું છે. હે તને કહું,
રખડી રખડી નતા અહીંયા જઈ ખાઈને ખામણે.
હમ ખાઈને ખામણે આવ્યા છીએ, પણ કંઈ નહીં, બસ હવે ખાઈ પી લઈએ. અને એક બાજુ અમારે અહીંયા સિયાબેનનો હિંચકો પણ ચાલુ રાખવાનો છે, એટલે એ તો ઘોડિયાની પાસે જ બેસીએ એટલે હિંચકાવતું જવાય અને ભેગું ભેગું ખવાતું પણ જવાય. તો હવે ખાઈ પીને પાછા આપણે સીધા રૂબરૂ થઈએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બે લાઇકનું પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ઓલમોસ્ટ સાડા દસ જેવો સમય થવા આવ્યો છે ને બસ હવે વ્લોગ પણ આપણો અહીંયા પૂરો કરવાનો સમય આવી ગયો છે. પણ હમણાં જતાં જતાં આપણે જે સુવિચારની પરંપરા ચાલુ રાખી હતી એ હમણાં બ્રેક થઈ ગઈ છે, તો કીધું ચલો કંઈ વાંધો નહીં, આજે આપણે પાછી એ પરંપરા ચાલુ કરી દઈએ અને જતાં જતાં એક મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે આપણે શેર પણ કરી દઈએ. તો બસ આજનો સુવિચાર કંઈક એવો છે કે માણસને છે ને આમ કહીએ ને કે કામ હોય ને કામ માણસ પાસે એ નથી થકવતું, પણ માણસ જ્યારે આરામ કરે ને ત્યારે એ એમને થકવી નાખે છે. એટલે કે માણસને કામ નથી થકવી શકતું પણ આરામ થકવી દે છે. કારણ કે જે લોકો નવરા બેઠા હોય છે એ લોકોને ખ્યાલ જ હોય છે, નવરા બેઠા બેઠા કંટાળો આવતો હોય છે. એના કરતાં કામ ચાલુ રાખીએ આપણે તો સમય ક્યારે પસાર થઈ જાય એ કંઈ ખ્યાલ જ નથી રહેતો. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને કહેવાનું છે. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.